અડતાલીસ કલાક ઉત્તર ગુજરાત માટે ભારે. કચ્છમાં મેઘરાજા બોલાવશે સટાસટી. છ જિલ્લામાં મેઘરાજા કરશે જમાવટ. ચાર ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થતા આગામી ચોવીસથી અડતાલીસ કલાક રાજ્યના કેટલાક જિલ્લામાં અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. પવનના સુસવાટા સાથે વરસાદ વરસી શકે છે. આજે સાત જિલ્લા અને બે સંઘપ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું, તો તેર જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની હવામાન વિભાગની આગાહી છે. આ સિવાય રાજ્યના અન્ય જિલ્લામાં પણ ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. આવતીકાલ એટલે કે સાત સપ્ટેમ્બર કચ્છની સાથે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લીમાં અત્યંત ભારે વરસાદની આગાહીને પગલે રેડ એલર્ટ જાહેર કરાયું. તો સૌરાષ્ટ્રના રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરની સાથે ઉત્તર ગુજરાતના પાટણ, ગાંધીનગર અને મધ્ય ગુજરાતના મહીસાગર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું. આ તરફ સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને બોટાદમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું. જ્યારે અમદાવાદ સહિત મધ્ય ગુજરાતના આણંદ, ખેડા, પંચમહાલ અને દાહોદમાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું. દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, નવસારી, ડાંગ અને વલસાડની સાથે સંઘપ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. અત્યંત ભારે વરસાદની આગાહીને પગલે માછીમારોને સાવચેત રહેવાની સૂચના અપાઈ, તો બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું. આગામી બે દિવસ મુશળધાર વરસાદનું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું અનુમાન છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ ગાંધીનગર અને અમદાવાદની સાથે ઉત્તર ગુજરાતના જિલ્લામાં મુશળધાર વરસાદ વરસી શકે છે. સાબરમતી નદીનું જળસ્તર વધવાથી નીચાણવાળા વિસ્તાર જળબંબાકાર થશે. ઉત્તર ગુજરાતના પાટણ, સમી, હારીજ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠામાં ભારે વરસાદ વરસી શકે છે. તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લામાં પણ ભારે વરસાદનું અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે.
સાત કે આઠ તારીખ સુધીમાં ઘણા ભાગોમાં મુસળધાર વરસાદ કરતાં ઘણા ભાગોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. કોઈ કોઈ ભાગમાં ચાર ઇંચ, છ ઇંચ, તો કોઈ ભાગમાં આઠ ઇંચ અને કેટલાક ભાગમાં અણધારો દસ ઇંચ વરસાદ વરસી શકવાની શક્યતા ગણી શકાય. એટલે આગામી સમય અડતાલીસ કલાક ઉત્તર ગુજરાત અને અમદાવાદ, ગાંધીનગર માટે પણ ભારે વરસાદનું અને સાવચેતી સાવચેતી રાખવાની જરૂર રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં તો ખાસ સાવચેતી રાખવાની જરૂર રહેશે.